સ્વામી મહારાજના જન્મ દિવસે દેવઠી એકાદશી નિમિત્તે વડોદરા શહેરના વારસિયા ખાતે આવેલા પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ ખાતે અન્નકૂટ મહાપ્રસાદી સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી સ્વામી ધર્મ પ્રકાશજી મહારાજના એકસો ને સત્તરમાં જન્મ નિમિત્તે વડોદરા શહેરના વારસિયા ખાતે આવેલા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે દેવ ઉઠી એકાદશી એટલે કે અગિયારસના દિવસે વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આરતી કીર્તન યોજવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમ અંગે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાણીએ જણાવ્યું હતું કે અગિયારસ નિમિત્તે મહા અગિયારસના ફરાળી ભંડારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે જ અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સાથે સત્સંગ તેમજ કેક કટ કરીને ઉજવણી પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સૌ સિંધી સમાજના સંતો દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા આ પ્રસંગે સિંધી સમાજના અગ્રણીઓ તેમજ સમાજના ભક્તો દ્વારા ઉપસ્થિત રહી જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી નામ સાખી આજે સંત કુંવર કોલોની વારસિયા ખાતે સ્વામી પ્રેમપ્રકાશ દરબાર દરબારમાં સ્વામી ધર્મપ્રકાશ મહારાજજીનો એકસો સત્તરમી જન્મજયંતિનો ઉત્સવ ભારે ધૂમધામથી અને ભારે શ્રદ્ધા ભક્તિમય વાતાવરણ સાથે મનાવવામાં આવ્યું છે આજે સવારે પણ પ્રભાત ફેરીથી એમનો સમગ્ર વિસ્તારમાં એનું ફેરણી થઈ હતી અને લોકોએ એમનું હાવ ભાવભી નમૂને એનું સ્વાગત કર્યું છે સવારથી જે સ્વામી ધર્મપ્રકાશ મહારાજનો જે જન્મનો ઉત્સવ જે મનાવી રહ્યો આજે એનો પુર્ણાથીનો દિવસ છે તો આજે અગિયારસના દિવસે ભવ્ય ભંડારો મહાપ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં હજારોની સંખ્યામાં લોકોએ પ્રસાદીનો લાભ લીધો સવાર અને સાંજે પણ હમણાં પણ સત્સંગ લાઈવ ચાલુ જ છે હજારોની સંખ્યામાં સત્સંગીઓ આસપાસના શહેરોમાંથી સુરત અમદાવાદ ડભોઈ કરજણ અને ગોધરા દાહોદ બધી જગ્યાથી પધાર્યા છે અને પોતાના ગુરુજનને યાદ કરીને એમના આશીર્વાદ લીધા છે અને સત્સંગમાં બિલકુલ સારી રીતે આધ્યાત્મિક વાતાવરણના વચ્ચે એ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે આજે હમણાં એમનો પૂર્ણાતિના વખતે એમનું કેક કટિંગ અને મહાઆરતીનો પણ કાર્યક્રમ સાજે રાખવામાં આવ્યું છે સૌ ભક્તો એમાં હાજરી આપશે સંતો સાથે પણ હાજરી આપશે અને સૌ આનંદમય સાથે પ્રભુને પ્રાર્થના કરશે ગુરુ મહારાજને કે એમના પરિવારને સુખ શાંતિ અને સારું આરોગ્ય મળે અને સૌને સુખ શાંતિ મળે સતનામ સાખી સતનામ સાખી સતનામ સાખી આજે અગિયારસના દિવસે અમારા ગુરુ સ્વામી ધર્મદાસજી મહારાજના જન્મ ઉત્સવની ઉજવણીના માટે એકસો સત્તરમી જન્મદિવસની ઉજવણી છે જેમને આ મંદિર સ્થાપન કર્યું હતું તે અમારા ગુરુજી છે અને આજે એના ઉપલક્ષમાં આજે સવારે અગિયાસનું ભંડાર થયો અને બધા પ્રેમીઓ સુરતથી જલગાંવથી અમદાવાદથી જયપુરથી અહીંયા બધા ગુરુજીના જન્મ ઉત્સવ મનાવવા માટે અહીંયા આવેલા છે અને એ ઉપલક્ષમાં સવારે જે છે પ્રભાત ફેરી એટલે સવારે સાડા પાંચ વાગે અહીંથી પ્રભાત ફેરી નીકળી હતી અને સાડા છ વાગે અહીંયા જે છે આરતી થઈ હતી એમની અને એના પછી હવન યજ્ઞ અને બધું થયું હતું અને પછી ભંડારો ચાલુ થયો હતો એવી રીતનો આખો પ્રોગ્રામ આજે ઘણા બધા અમારા એમના અનુયાયીઓ અહીંયા આવેલા છે અને આખું સારી રીતે બધું આ પ્રસંગ કરેલું છે સતનામ સાખી ગજ કે બોલ મેરે સતુ અત્યારે જે છે એમના જન્મ ઉત્સવ નું કેક અને કટિંગ અને બધું પૂજન ચાલે છે એ બધું એમનું રાખેલું છે